નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી જે રીતે ભાજપના નેતાઓને ભીંસમાં લાવવા માટે એક પછી એક કિસ્સાઓ બહાર આવી રહ્યા છે એ જોતા ખુદ કોંગ્રેસ પણ દિગ્મૂઢ બની ગઈ છે. જે રીતે સંગઠન, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓની ઉપર એકબીજા તરફથી આકરા શરસંધાન કરીને કાદવ ઉછાળવાની પ્રવૃત્તિ ચાલી રહી છે એ જોતા પાર્ટીમાં જ એકથી એક ચઢિયાતા નેતાઓ વિપક્ષની ભૂમિકા જોરદાર રીતે ભજવી રહ્યા છે.
વડોદરા શહેરમાં જે રીતે ઓગસ્ટ માસના અંતિમ સપ્તાહમાં વિશ્વામિત્રી નદીના પાણીએ સમગ્ર શહેરમાં વ્યાપક તારાજી વેરી, તેનાથી નગરજનોને મોટું આર્થિક નુકસાન થવા પામ્યું છે, જેને પરિણામે રાજકીય રીતે એકબીજા સાથેનો સ્કોર સેટલ કરવાની પ્રવૃત્તિ પણ પૂર બહાર ખીલી છે. પરંતુ દર્શક મિત્રો, આપને પણ આશ્ચર્ય થશે કે આ શહેરના રાજકીય વર્તુળોમાં એવી તો કઈ ગેબી, દિવ્ય અને અલૌકિક શક્તિ કામ કરી રહી છે જે પરિણામ પણ આપે પણ ક્યારેય દેખાતી સુદ્ધા નથી. એક તરફ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે સભ્યપદ બનાવવાની કવાયત ચાલી રહી છે અને આ સંગઠન પર્વમાં ભારતીય જનતા પાર્ટી સામા પ્રવાહે કામ કરી રહ્યું છે. જો કે આ બધી નુરાકુસ્તીની વચ્ચે Nation Plus News પાસે એક એવો વિડીયો આવ્યો છે જે હાલના પરિપ્રેક્ષ્યમાં ખૂબ સૂચક છે. આ વિડીયોના ભાવાર્થ પણ ખૂબ ઊંડા છે. એમ તો આ વિડીયો વોર્ડ નંબર બેમાં આવેલ નિઝામપુરા ખાતે રંગે ચંગે ગણેશોત્સવ ઉજવનાર ઈગલ યુવક મંડળ ખાતેનો છે. આપને યાદ હશે કે રાજા રજવાડાઓના સમયે ભાટચારણો કવિતાઓ લલકારીને સૈન્યને પાનો ચડાવતા. એ હકીકત હવે થોડી પરિવર્તિત થઈ. આધુનિક સમયમાં ટીમલી કિંગ તરીકે પ્રખ્યાત કમલેશ બારોટે વડોદરા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ માટે જે ગાયું એનાથી અભિભૂત થઈને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ ખૂબ ગેલમાં આવી ગયા અને નાચી ઉઠ્યા. વોર્ડ નંબર બેમાં એક સમયે માતૃતુલ્ય માજી સાંસદ રંજન ભટ્ટની હાક અને આણ વાગતી અને આ જગ્યા ઉપર જ કમલેશ બારોટે ડોક્ટર વિજય શાહ માટે જે શબ્દોનું ઉચ્ચારણ કર્યું એનાથી વાતાવરણમાં જાણે શૌર્ય રસ પ્રવર્તી ગયો અને એને પરિણામે રાજકીય રીતે સૌ કોઈ આ ગીતના ભાવાર્થ શોધવા મંડી પડ્યા અને આ ગીત રજૂ કરવા પાછળના સારથીઓને શોધવા મંડી પડ્યા. જુઓ, કમલેશ બારોટે વડોદરાના સંગઠનના સારથી એવા ડોક્ટર શાહ માટે શું ગાયું.
જય શ્રી રામ. અરે કોઈ હોય શેર તો કોઈ સવા શેર છે, મારા ડોક્ટર વિજય સાહેબ લાખોમાં એક છે. એ આ વડોદરાના હાવજ કેવા, આ વડોદરાના ટાઈગર કેવાય, એની જોડે ટક્કર લેવાય ના લેવાય. એ સાહેબ મારા સાહેબ કેવાય, આ ડોક્ટર તો ટાઈગર કેવાય. વિજય સાહેબની વાત રે થાય ના ના થાય, વાત ના થાય.
દર્શક મિત્રો, આ ગીતનો વિડીયો શહેરમાં ચાલી રહેલી રાજકીય ઉઠાપટક વચ્ચે જ વાયરલ થયો છે. એ જોતા એમ લાગે છે કે શું ડોક્ટર વિજય શાહ ચોક્કસ લોકોને સંદેશ તો આપવા નથી માંગતા ને કે ટાઈગર અભી જિંદા હૈ? Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.